નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હળવદ આસ્થા ગાયનેક હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામના દર્દી કે જેઓ તેમના પત્ની પ્રેગ્નેન્ટ હોવાથી રાત્રે 9 વાગે પેટમાં દુખાવો ઉપડ્યો, જેથી સારવાર માટે આસ્થા ગાયનેક હોસ્પિટલમાં ગયા, ત્યારે તે હોસ્પિટલના ડોક્ટર પાર્થ સતાદિયા દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારી દવા તો મોરબી ચાલે છે, તો અહીંયા શું કામ આવ્યા? તમારે દવા ત્યાં જ લઈ લેવાય. ત્યારે દર્દીને પેટનો દુખાવો વધારે હોવાથી દવાખાને લઈ ગયેલા હતા અને ત્યારે આસ્થા ગાયનેક હોસ્પિટલના ડોક્ટરને આજીજી કરી કે સાહેબ, પેશન્ટને કંઈક થઈ જશે, અમે તમારી ઇમરજન્સી ફી તો ચૂકવીએ છીએ. તો પણ ડૉક્ટરે એવું કહ્યું કે તમારી દવા જ્યાં ચાલતી હોય ત્યાં જાઓ, અહીંયા સારવાર નહીં મળે તો આ દર્દીને કંઈ પણ થઈ જાય તો આના જવાબદાર કોણ? માનવતાની દ્રષ્ટિએ પણ ખાનગી હોસ્પિટલના ડોક્ટરે સારવાર કરી નહીં. આસ્થા ગાયનેક હોસ્પિટલના ડોક્ટર ઇમરજન્સી કેસમાં પણ દર્દી સાથે આવું વ્યવહાર કરે છે. રિપોર્ટર રમેશ જાદવ, હળવદ.